તમારો કંટાળી ગયો પાંચ વાર થઈ ગયા પણ જિંદગી કંટાળી ગયા હો ને તો વેલા ઉઠી હું કઉ છું કપા માં સાંટવાની મોનો કોઈ પી જવાય એટલે પતી જાય એ કરવું હોય કે આ કરવા ને ભાઈ હે એ કરવું એમ આ કરવા હું તો તમને હા શું તમે નિરાંતે મરી જાવ કેમ કે તમે ભાઈ આવો ને તમે મારા ઘરે આવો ને તમને જમાડા લાડવા ભજીયા આગ્રા કરી મારા હું તમારા માં શ્રદ્ધાંજલિ ભજન ગાવા આવે પણ તમે આ રવા દો બાય માં રવા દો અમે ઘરે આવી ગયા છીએ તમે રવા દો ભાઈ હું ઘરે આવ્યો હું કંટાળી ગયો મનસુખ મને ક્યાં એક ટ્રાય કરો ટ્રાય કરાવી દયો મને એક ટ્રાય કરવી છે તમારો દીકરો મેં અટાણે આ સંસાર છોડ્યો છે તમે આમાં ઘરવાની કોશિશ કરો છો રવા દો દુખી થઈ જાવ

હું તમારા માં કઈ વારસદાર માં છોકરા બોકરા હોય તેને કહી દીજો કે મનસુભાઈ મફત ભજન ગાય તો તમારા પાક પરિવાર પેલું ભજન છોડી સંસાર રે એ બાપા દીધો હવે દરવા દો મને એક વાર ટ્રાય કરવા એક વાર ટ્રાય કરવા મારી જે ઓલી આવી તો ખરા

પણ કદાચ ક્યાંય નો થાય તો હવે જીવતા નહીં સમાધિ જુનાગઢ સાધુ તો બસારા ત્રાસ થી બન્યા બાપા તમે અમુક ને મેં બે ત્રણ અમારા સાધુ બન્યા ને અમારા મારા આશ્રમ માં આવ્યા તા મેં પૂછ્યું તો

હું બે ભજન ગાય એક આ રોહા ખાપા નું ગાય સગો નથી રે આ સંસાર કાયા શેખા તો રે બાપા હા હું નામ એ નામ પર તમે આમાં તમારું કામ પૂરું થઇ જાય જો બાય ચાર થી મોટી ઉમર ની ક્યાંય મળે તો ગોઠવી લેજો નકર તમે સમાધિ લઈ લેજો

હું તમારો નંબર નાખ દઈ અગર કોઈ બાય ને અવાજ ફોન કરી જવું હું બાઈક બોલું જેમ કરીને પૈસા ના પુ આપણે વાતો કરું મજા બધા વાતો કરીએ તમારી વાતો કરું મજા બધા હા કરજો હો કરીશ જય ગુરુદેવ